Solanki shoorvir Vachcharaj દાદાનો ઇતિહાસ જાણવા જેવો છે. સાંભળી ને તમારા પણ રવાડા ઊભા થઈ જશે. જય Vachcharaj જરૂર કહેજો. આપણા દેશમાં ઘણા શૂરવીરો થઈ ગયા છે, જેમને ગાયો, દેશ અને સંસ્કૃતિની રક્ષા માટે પોતાના પ્રાણ પણ ત્યજી દીધા છે. ઘણા શૂરવીરો દેવ તરીકે આજે પણ પૂજાય છે. એવા જ એક દેવ છે veer Vachcharaj, જેમનો ઇતિહાસ આજે પણ અમર છે. તમેના શૌર્યની કથાઓ આજે પણ સૌરાષ્ટ્રના ઘર ઘરમાં સંભળાય છે. તો ચાલો આજે આપણે veer Vachcharaj દાદાના ઇતિહાસ વિશે જાણીએ. ગુજરાત રાજ્યના બહુચરાજી તાલુકાનું કાલેરી ગામ, જ્યાં દીવ ગોદલાના રાજવીને ત્યાં મોટી ઉંમરે પુત્ર જન્મ થયો. રાજભવન ઉમંગથી ઉભરાઈ ગયું. પુત્રએ માનું છો ધાવણ જ ધાવ્યા નહીં, કેવલ વાયુના ભક્ષણથી ઉછળ્યા, એટલે વિદ્વાન બ્રાહ્મણોએ બાળકનું નામ Vachcharaj રાખ્યું. બાળપણમાં જ તેમને ગૌરક્ષાના સંસ્કારો વારસામાં મળ્યા અને ત્યારથી તે ગૌરક્ષા માટે પોતાનો જીવ પણ આપવા માટે તૈયાર થઈ જતા. બીજી તરફ કચ્છમાં ચારણ પરિવારમાં દેવલબેન નામે દીકરીને સંસારમાં રસ ન લાગ્યો, એટલે ગાયોની સેવામાં ઈશ્વરના દર્શન થયા. પોતાની ગાયો હાંકીને કાઠિયાવાડમાં આવ્યા. મહુવા નજીક જિંજકાને ટીંબે ડુંડાસ ગામની ભાગોળે ગાયો માટે ચરાણ અને પાણી માટે વાવ અવેડો જોઈને રોકાઈ. ત્યાં એક હનુમાનજીનું મંદિર. ત્યાં સંત શ્રી શ્યામદાસજી બાપુ તેની સેવા પૂજા કરતા અને ગાયો માટે પાણીનો અવેડો ભરતા. દેવલબહેને શ્યામદાસજી બાપુ પાસેથી ગુરુ મંત્ર લીધો. પિતા તુલ્ય શ્યામદાસજી બાપુ અને હનુમાનજી દાદાને ઓથારે કાયમી ગૌસેવાના આશરો લીધો. દેવલબહેન પાસે એક સાજ ગાયો હતી. તેમાં એક વેગડ નામની ગાય હતી, જેના દૂધનો દીવો બળતો.
સમય વીતતો ગયો. Vachcharaj solanki યુવાન થયા, તેમના લગ્ન લેવાયા. કંકાપુરીના કનક ચાવરાની દીકરીના માંડવે જાન પરણવા માટે જાય છે. માર્ગ બહુ લાંબો હતો. રસ્તામાં જાનૈયાઓને તરસ લાગી, પાણીની શોધ કરવા લાગ્યા. એવામાં ગાયોનું રહેઠાણ હનુમાનજી મંદિર, સંતોની કુટિયા, પાણીનો અવેડો દેખાયો. જોતા જ વેલડા ઊભા રાખ્યા. પાણી પીવા માટે સૌ ઉતરવા માંડ્યા. અતિથિને દેવ માનનારી દેવલબહેન હરખાતા ઉતાવળા પગલે સામે દોડ્યા. બે હાથ જોડી ઉજળો આવકાર આપ્યો. જાનૈયાઓએ પીવા માટે પાણી માગ્યું. દેવલબહેને પોતાના બંને હાથના થાપા જય ગુરુ મહારાજ નાદ સાથે ધરતી ઉપર ઝીંક્યા. ધરતીના પેટાળમાંથી ગંગાજળ સમા નીરની ધારા વહેતી થઈ. વીરડીમાંથી દેવલબહેને ચુંદડીને છેડે આખી જાનને પાણી પાયું. સૌની તરસ છિપાણી. બહેનની સેવા અને સત જોઈ સૌ કોઈ અચરજ પામી ગયા. veer Vachcharaj આગળ આવી હાથ જોડી દેવલબહેનને પ્રણામ કર્યા અને કીધું, બહેન, હું એક રાજપૂતનો દીકરો છું. દીવ મારી રાજધાની છે અને વરરાજો પણ છું. તમે મારી જાનને પાણી પાઈને હૈયા ટાઢા કર્યા. મારા ક્ષત્રિય ધર્મ પ્રમાણે મારે કાપડું કરવું જોઈએ. બહેન, માગો, જે માંગશો તે આપીશ, મારું વચન છે. દેવલબહેને કહ્યું, ભલે ભાઈ, લાડે કોડે પરણવા જાઓ, મારા આશીર્વાદ છે. મારે જરૂર પડશે ત્યારે માંગીશ. વીર વચ્છરાજની જાન બહેનના આશીર્વાદ લઈને કંકાપુરીના માર્ગ તરફ ચાલવા લાગ્યા. કંકાપુરીમાં જાનનું સ્વાગત થયું, સામૈયું કરવામાં આવ્યું. veer Vachcharaj ચોરીમાં બેઠા ફેરા ફરવાના શરૂ થયા. ત્રણ ફેરા પૂર્ણ થયા અને બીજી તરફ ડુંડાસ ગામની ભાગોળે દેવલબહેનના નેહડે બહારવટિયાઓએ બંદૂકના અવાજે ગામ ગંજવી દીધું. દિવસ આથમવાનો સમય હતો. બહારવટિયાઓ ગાયોનું ટોળું બળ જબરીથી હંકારીને લઈ ગયા. દેવલબહેન કગરતા રહ્યા, પણ બહારવટિયા એક કંઈ ના માન્યા. દેવલબહેને veer Vachcharaj પાસે રક્ષણ મેળવવા માટે કંકાપુરીનો માર્ગ પકડ્યો. કંકાપુરીમાં veer Vachcharaj લગ્નની ચોરીમાં ત્રીજો ફેરો પૂર્ણ કરી ચોથો ફેરાની તૈયારીમાં જ હતા ત્યાં દેવલબહેન દોડતા આવ્યા. veer Vachcharaj દેવલબહેનને સામે જોયા. ફાટેલી લાલ આંખો, છૂટા વાળ,
મોઢેથી ભાઈ, ભાઈ, મારી ગાયોને બહારવટિયાવાળી લઈ ગયા.
સાંભળતા જ વીર વચ્છરાજે તલવારના એક જ ઝાટકે વરમાળા તાપી અને હાંક મારી કહ્યું, ગોર મહારાજ, થંભાવી દો આ વિધિ. હવે આ દેવલાઈની ગાયોને પરત લાવીને પાછો આવું ત્યારે બાકીની વિધિ પૂરી કરજો. એવા વેણ સાથે રતન ઘોડી ઉપર એ અશ્વાર થઈ ઉપડ્યો. ગણતરીની પળોમાં એને લૂંટારાઓ સાથે ભેટો થયો. પડકારા યુદ્ધ ના પડે, સુરવીરો ગોડલે ચડે. વીર હાંક સુણી ઉઠ્યા વીરો, કર લીધી કરમાર, અંગરુવા જેના અવળા, બનિયા ક્રોધ બંબાર, શરણાઈમાંથી સિંધુલો છૂટ્યો, રણનો રૂડો રાગ જરે રે જ્યાં દુશ્મનને જોતા આંખથી જ્વાળા આગ, મર્દો કેરું યુદ્ધ મંડાણું, ખણેણે ભાલા ખાગ, પંજાળા દુશ્મન પારણા કરે ભાગ ખાગે બે ભાગ, રણગેલુડા રણમાં રમે ઘોર કરીને ઘાવ, પટ્ટાબાજીમાં નર પટાધાર, પાછા ભારે નહીં પાવ, દુશ્મન દળનો દાટ વારીને
શહીદ થયા શુરવીર. ભૂપત બારોટ કહે, રણભૂમિમાં રૂડા લાગે રણધીર. અને ઘોડે બેસી ગયા અને ઘોડાને દોડાવતા પહોંચ્યા ડુંડાસ ગામને ગોંદરે. તેમની પાછળ પાછળ બહેન દોડ્યા અને આખી જાનના વેલ્લાઓ પણ દોડાવ્યા. વચ્છરાજે બહારવટિયાઓને કહ્યું, <laughs> આ સતી ચારણ દેવલ આઈની ગાયો છે, આ ન લઈ જાઓ. એક બહેન દીકરી અબળાની ગાયો બળજબરીથી લઈ જાવી એમાં શું શૂરવીરતા છે? આવો મારા દીવ ગોગલામાં આ ગાયોથી પણ સારી અને વધુ ગાયો આપું. નિષ્ઠુર બહારવટિયા એકના બે ન થયા અને ગાયો પાછી ન આપી, જેથી મોતનું ધીંગાણું ખેલાયું. વીર વચ્છરાજે પ્રતિજ્ઞા લીધી કે તલવારની પીંછીએ પાણી મૂક્યું અને કીધું, એકેને જીવતો જવા દઉં તો બ્રહ્મ હત્યાનું પાપ છે. આંખો લાલ થઈ, આંખમાંથી અગ્નિ વરસવા લાગી. શરણાઈ વાળો અને ઢોલી ધ્યાનમગ્ન થઈ શૂરવીરના શુર વગાડવા લાગ્યા. વચ્છરાજને રોમે રોમમાં શુરાતન ઉભરવા લાગ્યું. ક્યું દેવલ બહેન, આ ભયંકર ધીંગાણું છે, તમે ડરશો નહીં. વિજય આપરો છે. કોઈકની તલવારે મારું માથું કપાય તો એ આકાશમાં ઉછળશે, ત્યારે તમે એ માથું તમારા ચુંદરીના છેડામાં ઝીલી લેજો અને મારા ધડ ઉપર મૂકશો એટલે હું સજીવન થઈશ અને હું ફરી પાછો યુદ્ધે ચડીશ. મારું માથું નીચે ન પડે તેનું ધ્યાન રાખજો, પડશે પછી હું સજીવન નહીં થાઉં. એવું વીર વચ્છરાજે દેવલબહેનને કહ્યું અને બહારવટીઓના ટોળામાં 7 દિવસ અને 7 રાત સુધી ઘમાસાન યુદ્ધ ચાલ્યું. તેમાં અનેકવાર દાદાનું મસ્તક કપાય અને દેવલબહેન તેને ચુંદડીના છેડામાં ઝીલી લેતા, માથું ધડ ઉપર મૂકતા Vachcharaj સજીવન થઈ જતા. સાતમા દિવસે દાદાનું મસ્તક કપાયું, ઉછળીને દૂર ધરતી ઉપર પડી ગયું. બહેનને અફસોસ થયો અને બોલ્યા, મારા વીરાની પ્રતિજ્ઞા પૂરી ના થઈ. કાળા મોઢાળા બહારવટિયા હજી કોક કોક જીવતા મુવા છે. આ સાંભળતા વચ્છરાજના ધડને વાચા ફૂટી. બહેન, તું ચિંતા કરીશ નહીં, તલવાર હાથમાં છે, માથા વગરનું ધડ લડશે. મારો મારો કરતું ધડ બહારવટિયાના ટોળા ઉપર ત્રાટકયું. બહારવટિયા જીવ બચાવવા ભાગ્યા. આગળ ધડને પાછળ બહારવટિયાઓ મહુવા પહોંચતા સુધીમાં તો બધાયના ઢીમ ઢાળી દીધા. આ ધડની શૂરવીરતા જોતા મહુવાના લોકો ડરથી ભાગવા લાગ્યા. બચાવો, બચાવો. ત્યાં કોઈએ ઘડીના દોરે ધડ અબડાવ્યું ને મહુવાના પાદરે ધડ ઢળી પડ્યું. તો એ શૂરવીરનું ધડના અંગે અંગમાં વીરતા ઉભરાઈ નીકળેલી. ડાબી બાજુની ભુજા હાથ ખેંચાઈ, ધીંગાણે ચડી, ભુજા દાઠા ગામના દરવાજે પડી. જમણી ભુજા ખેંચાઈ તે પાચાળમાં પડી. દાદાનો રેવત ઘોડી પડાણામાં જઈ ઢળી પડી. સોલંકી શુરવીર વીર વચ્છરાજનું તેજ સમયે અખંડ બ્રહ્મમાં સમાઈ ગયું. આ ધર્મયુદ્ધમાં ઢોલીવાળા સહિત આખી જાન વીરગતિને પ્રાપ્ત થયા. સોલંકી વીર Vachcharaj દાદાનું મસ્તક ડુંડાસ ગામે મંદિરમાં પૂંજાય છે. ધડ મહુવાના મંદિરમાં પૂંજાય છે. ડાબો હાથ દાઠા ગામે પૂજાય છે. દાદાની જાનમાં જે જે કુળના પૂર્વજો વીર ગતિને પામ્યા તે તે સઘળા કુલમાં પૂજાય છે અને વિશેષ તો શૂરવીરના તમામ પાળિયા પૂંજાય છે. આજે પણ આ અમરકથા લોકોના હૈયે વસેલી છે. Vachcharaj દાદા પાસે જે કોઈ પણ પ્રેમ ભાવ અને સાચી ભક્તિથી માંગે છે તેમની મનોકામના દાદા જરૂર પૂર્ણ કરે છે. આજે પણ દાદાનું એટલું જ સત જોવા મળે છે.
આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી આ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.